સદગુરુ મહારાજની જય. હવે શું વ્યાજ બદલો જે આપણે વાત કરી કે હિરણ્ય કશિપનો મોટો ભાઈ હિરણ્ય જ્યારે કે પૃથ્વીને લઈ અને પાણીમાં હંતાઈ ગયો, તેથી ભગવાને વરાહ અવતાર લઈને બારો કાઢીને માર્યો. એટલે એના હિસાબે એ પ્રહલાદને ના પાડતો, તારા દાદાને એને માર્યો છે અને એનું નામ આપણે ન લેવાય. એને કોઈ એવું નથી કીધું કે એનો બદલો આપણે લેવો છે, પણ એને એમ કીધું કે જો કોઈ આપણા વડીલોને મારી નાખતા હોય તો એનું નામ લઈને આપણે શું એને ભૂલી જવાનો હોય, એના બદલે તું યાદ કર, યાદ કર એટલે દુઃખ વધુ લાગે ને. કે જે કોઈ આપણને દુઃખ દીધું હોય એને તમે ભૂલો તો જ દુઃખ ન થાય, બાકી તમે યાદ કરી રાખો એટલે તમારે દુઃખ ઊભું જ છે, બરોબર? પણ એને ભૂલી જવાનું આવે. એટલે એને એમ કીધું કે એને તું ભૂલી જા. પછી લોખંડનો થાંભલો જે ઉકાળ્યો, હવે લોખંડનો થાંભલો બધાને બાળે, ઊનો કરેલો લાલ ઘૂમ કે હતો, અને કીડીઓની અહીંયા આમ હાર હાલી જતી. પણ આ વસ્તુ કેવી છે, રેણી તાતા લોસ, જે માણસ રેણીમાં આવી જાય ને પછી જ આ ભગવાનના દર્શન થાય, ત્યાં સુધી રેણી ન હોય ત્યાં જ ન થાય. આપણે બોલવી આ બધી ક્યાંય કહેવાય.
આ તો એક ભાષા ઉપર આપણે
હા, એને ઉપર આપણે એને ક્યાંય કહેવાય છે. પણ રેણી તો આપણે જેટલું બોલ્યું ને એટલું પાળતા ને એને રેણી કહેવાય.
બરાબર.
એટલે એ રેણિયા રામ રીતે વચનથી જે કાંઈ બને છે તો વચન સર્વશ્રેષ્ઠ કીધું, બરાબર ને?
વચન ને સર્વશ્રેષ્ઠ કહી દીધું.
હા, સર્વશ્રેષ્ઠ કીધું છે.
બરાબર.
તો એ વચન ઉપર વચન આપણે આપણે ને આપણે બોલ્યા તો આપણે જ પાળવું જોઈએ ને. તો એ આધાર લેવાનો છે આમાં કે એને જો રેણી પકડે ને તો એના ભગવાનના દર્શન થયા. એટલે રેણી તાતા લોસન ક્યાંય મિશ્રી ખાણ, ક્યાંય તો આ એક મિશ્રી ખાણ બોલવું હેલું પણ અહીંયા રહેવું અઘરું. એટલે સંતોએ અહીંયા આપણને લઈ જવાની વાત કરી છે કે તમે રેણી જેટલું બોલો એટલું પાળો, અને વચન પાળશો ને તો પછી જથાર્થ વચનની શાન જેને જાણીને એને કરવું પડે નહીં કાંઈ. પછી જથ્થો એનું કોઈ માપ નથી આપ્યું, જો અમાપ છે, જથ્થો જે રહ્યો ને અમાપ છે. એટલે એની આપણે શાન જાણવી છે કે આ બધું શાના આધારે થયું છે, આ કોના આધારે થાય છે? તો એ સ્વયં પોતે છે. સ્વયંભૂ કીધો ને એટલે સ્વયં પોતે છે. કબીર સાહેબે કીધું ને કે સુનલા બુનિયા આપ મુआ ડૂબ ગઈ દુનિયા. જો આ દેહ છે એટલે આ બધું છે, આપણે દેહ મૂકી દો તો કઈ છે નહીં. એમ આપણે આ દેહને મૂકવા, જીવતા મૂકવાની વાત કીધી છે. જેમ જનક વિદેહી હતા ને, દેહ વિનાના, આમ તો દેહ તો એના હતો, પણ એ દેહને એને બાદ કરી નાખ્યો કે આ દેહ એ સત્ય છે નહીં, દેહ જલમાં છે મરે છે, એમાં કોઈ નવાઈ નથી. એટલે સમજણની વાત અહીંયા લાવીને મૂકી દીધી. જનક વિદેહીને જો સપનું આવ્યું હતું, સપનામાં ભિખારી બની ગયો. પછી મહાન પંડિતોને ભેગા કર્યા કે સપનામાં હું ભિખારી બન્યો એ હાસો કે અત્યારે હું રાજા બનીને બેઠો ઈ હાસો? પણ એ કોઈએ જવાબ આપ્યો નહીં. ઓલાને મન માને એવો ન આપ્યો. તો વિદ્યાનો પંડિતો હતા એટલે જવાબ તો કર્યા હોય, પણ એને મન માને એવો કોઈ જવાબ આપ્યો નહીં.
બરાબર,
તઈ એમાં અષ્ટવક્રના પિતા સામેલ હતા પંડિતો. પછી અષ્ટવક્ર એને માને કીધું કે મારા બાપુ કેમ 4-5 દી ઘીરે નહીં થયો? એટલે કે બટા એ ગામ જ જ્યાં છે એટલે કે ખોટો છે, કોઈ દી 5 દી રોકાય નહીં. મારા આમ કહીને તું હાસું ક્યાં મને? કઈ એને માથી કહેવાય ગયો કે બળ્યો કંઈક જનક રાજાનું સપનું આવ્યું, એમાં કે ભિખારી થઈ ગયો. હવે તે ક્યાં છે હું ભિખારી છો રાજા છો, ભિખારી છો રાજા છો? તો કોઈ જવાબ નો દેતો નથી. બધા નજર કેદ રાખ્યા, ખાવ પીવો અને આ પ્રશ્નનો જવાબ ગોતો. એટલે કોઈને જવાબ થતો નહીં. તો અષ્ટવક્ર કે હું જોઉં, પણ એ આઠે અંગ વાંકા, એટલે વાંકો વાંકો આમ આમ નીકળ્યો ને આ તો ઓલા પંડિતોની સભા જે બેઠી હતી બધા હસવા માંડ્યા, કેમ કે આ હું લેવા આવતો હોય, જાણે તો એને જ ખબર હોય કે આ ઋષિનો છોકરો છે અને આ કોલવા જેવો અહીં શું આવ્યો હોય છે. એટલે હસવા માંડ્યા ને એટલે એને ઠપકો જનક રાજાને આપ્યો કે હે જડ જનક, જડ કીધો, હે જડ જનક, આ સમારની સભા ભેગી કરીને કેમ બેઠો? સમાર કીધા પંડિતો. તો પંડિતો ક્રોધિત થાય છે અને કહે છે કે અમને સમાર કહેવાય કેમ? કે તમે મારા સામડાનું પારખું કર્યું, સામડા પારખી સમાર કહેવાય કે એમાં મારે કહેવાની કોઈ ભૂલે નથી અને કોઈ મારા તમને ઠેસ ઠપકો દેવાનો મારું કોઈ એવો માધ્યમ નથી. કે તું જવાબ દઈશ? કે જવાબ તો એને લેવો હોય તો આપો. એ રાજા કહે છે તો મારે એ જ જવાબ જોવે. તો કે બે હાથ સિંહાસને, સિંહાસને બે હાથ જનક રાજા નીચે બે ગયા. એટલે કે હવે તારે આ જ્ઞાન જાણવું હોય ને તો મને કઈક દક્ષિણા દેવી જોવે. કે પણ પહેલા દક્ષિણા દેવાની, પછી કહે છે કે પછી તને આ જ્ઞાન દઈ દઉં ને પછી તું હું એક થઈ જઈશું, મારે દક્ષિણા લેવી કોઈ ને ભાઈ.
તો કે હાલો અડધું રાજપાટ આપ્યું કે એ તારું નથી, એ તું નતો તે દી હતું અને તું નહીં હોત તે દી એ તો રહેવાનું. તો શું આપું કે બોલો તમે કયો કે આ તારું તન મન ને ધન મને આપી દે. જે કે તારી પાસે ધન છે એ આપ, તારું મન આપ ને, અને તન કહેતા તારું શરીર મને આપી દે. પછી કે હાલો તન મન ધન અર્પણ કર્યું.
આ વાત તમે રહ્યા ને, તમે લઈ જાઓ એ ડાયરેક્શન બરાબર છે, પણ તમે જે આ ક્વેશ્ચન ઉપર જે આ વાત કરી રહ્યા હો ને એ આમાં સુટેબલ નથી થતું.
પણ હમણાં સુટેબલ થઈ જાય છે, હવે હાવ નીચે આવી ગયું.
હાલો હાલો,
હાવ સુટેબલ થઈ જાય. મળે તો તારા નાના મોટાનું જે છે એ જ ભેદ જાણવો હોય ને કે કોણ નાનો ને કોણ મોટો, બરોબર ને? હવે કે તન મન ધન આપી દીધું, બરોબર. આ ત્યાં શરીર અને તારું મન ને બધું ત્યાં ગુરુ અર્પણ કરી દીધું, તો એ દેવા વાળો કોણ? તન મન ધન દેવા વાળો કોણ છે?
બરાબર.
પછી આમે લેવા વાળો કોણ છે? બરોબર ને? એ માનો ને આ શરીરના મન ને આ બધું લેવું એટલે લેવા વાળો કોણ છે?
બરાબર છે. લેવા વાળો ને દેવા વાળો કોણ છે?
હા, ઈ કોણ છે એને ઓળખાણ કરવાની છે.
એની ઓળખાણ નથી હજી.
બે ને બે એક જ છે, લેવા વાળો એક છે ને એક જ છે.
દેવા વાળો એક જ છે, હાલો, દેવા વાળો
પછી જો એને વાત કરી કે તન મન ધન દેવા વાળો કોણ, તો કે ઈ નથી ખબર, તો કે ઈ તું છો, તું ભિખારી નથી, તું રાજા નથી, તો આ જે તન મન ધન તે અર્પણ કર્યું ને એ તું છો, અને લેવા વાળો તું નો તું જ છો.
બરાબર.
એસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં જોવું ત્યાં તું નો તું. હવે એક જ છે, એમાં નાનો મોટો કોને આપણે કહીશું?
હા, એમ
હું એમ કઉ છું કે આ એક જ છે. હિરણ્ય કશિપ પ્રહલાદ બે એક જ છે.
બસ હું એમ જ કહું,
બે એક છે તો એમાં મોટો કીશું કોને?
હા, હું એમ જ કહું તમને. હવે તમે બરાબર પ્રશ્ન ઉપર આયા હો કે આજ પ્રશ્ન મારો હતો. તમે અત્યારે આટલી જે સ્ટોરી કીધી ને એ બરાબર જ છે. હવે આની અંદરથી હવે હું જ તમને ફોર એક્ઝામ્પલ અત્યારના ઉદાહરણ પ્રમાણે કહું, હું નાનો, તમે મારી કરતા મોટા, બીજા આ ભાઈ મારી કરતા મોટા, તો હવે આમાંથી નાનો મોટું કોણ તમે કઈ રીતે નક્કી કરી શકો કે તું નાનો હું તારે ચૂપ રહેવાનું, તું મોટો હું તારે બોલવાનું, તું અમે કેવી ઈ તારે કરવાનું. તો કેમ ભાઈ ઈ કે હે એ બરાબર જ આવે હે, તો ઈ કે હે તો ઈ તમે કેમ નથી કરી શકતા? તો ઈ નાનો હે એટલે, કે ઈની બરાબર ઉંમર નથી થઈ એટલે, કે ઈને અનુભવ નથી એટલે. પણ તમને શું ખબર કે એ જે પરિસ્થિતિમાંથી નીકળ્યો હે એ પરિસ્થિતિ કદાચ તમે નથી જોઈ.
મેં જોઈ છે.
બધી પરિસ્થિતિ ન હોય. રઘા કાકાની પરિસ્થિતિ નાના હે ભલે હોય, એમની જેટલી પરિસ્થિતિ તમે ન જોઈ હોય, એમને જે પ્રોબ્લેમ ફેસ કરેલા હે
એ કરતા મેં વધુ જોઈશ.
હા, પણ તમે એમના પ્રશ્ન જોઈને તમે એમને કઈ રીતે એમ કહી શકો કે ભાઈ તમે ઈ નથી કરી શકવાના કે તારે બોલવાનું નહીં? તો આ નાના મોટાનો ભેદ નથી તો કયો ભેદ? તમે આને કયો ભેદ કહો?
પણ મેં ક્યાં તને કીધું કે તારે નહીં બોલવાનું? મેં તો સામો તને છૂટ આપી કે તારે જે પ્રશ્ન હોય કે.
ઈ વાત તમારી સાચી, પણ હવે આ પ્રશ્ન તમને કીધા.
હા, જે મેં
તો હવે આ પ્રશ્ન મેં તમને ફોર એક્ઝામ્પલ અત્યારે આપી દીધું કે ભાઈ ઈ વ્યક્તિ અલગ હે, ઈ માણસ અલગ હે, એના પ્રોબ્લેમ અલગ હે, એની પરિસ્થિતિ અલગ હે. તો તમે હવે ઈ બધાનું જોતા તમે કઈ રીતે એને એમ કહી શકો એ ચૂપ થઈ જા, તારા બુદ્ધિ નથી, એને કઈ રીતે તમે કહી શકો? એનો કહેવાનો મતલબ શું થયો? તમે પ્રશ્ન સમજ્યા? એનો કહેવાનો મતલબ એમ થયો કે ઈ નાનો હે અને હું મોટો હું. આ પ્રશ્નનો જવાબ જોઈએ. હવે આમાં તમારે જે ફિલોસોફી લેવી હોય એ લે.
પણ ફિલોસોફી તને મળે નહીં કે
તો એક ખાલી એક વાર્તા હે, તમે સમજ્યા?
બે એક જ છે, વાર્તા નો કહેવાય, આ જ્ઞાન કહેવાય.
ઈ એક વાર્તા હે
હા,
ઈ વાર્તા હે, ઈ જ્ઞાન જ છે. વાર્તા જે આપણને જે લખીને આપી છે, ગીતા લખીને દીધી.
વાર્તા એટલે એક ઉદાહરણ આપે સંતો સમજાવવા, ઉદાહરણ આપે.
આ ઈ એક્ઝામ્પલ આપ્યા. હાલો એક્ઝામ્પલ આપ્યા. હાલો,
હાલ વસ્તુ કઈ છે નહીં તો મારે તને અહીંયા શું કહેવું?
હા હા,
કઈ ન હોય અહીંયા મારે તને શું કહેવું? મારે અહીંયા તને
હા, હવે બરાબર આયા તમે. હવે તમને જે વસ્તુની ખબર જ નથી અહીંયા તમે મને આન્સર ન કરી શકો, એ સાચું ખોટું?
મને ખબર છે,
હવે હાલો ભાઈ, તમને ખબર, હાલો શું ખબર છે?
મને ખબર છે. એક વાત છે કે મને ખબર જ છે કે ભાઈ આ વસ્તુ ગમે નાનું મોટું એવું કઈ છે નહીં, સર્વે એક જ છે, બરાબર, એક જ છે.
હા બરાબર, સર્વે એક જ છે
પછી ગાંડો હોય તોય ભલે, ડાયો હોય તો
અને ડાયો હોય તો ભલે, ભગવાન તો બધાને મળી ગયા છે ને.
પોતાના સ્વરૂપે એક જ છે.
હાલો એક જ છે.
મૂળ ઘીરે જયારે તમે લઈ જાઓ ને તો એક જ થાય.
હા, એ તો મને ખબર જ છે કે આપણે બધા એક સમયે દેહ વિલીન કરવાનું એટલે સ્મશાનમાં જવાનું, અહીંયા હારા હારા બળેલા છે. તમે હવે સમજ્યા, આખો મુદ્દો સમજ્યા? અત્યારે તમે જોઈ લો, કોઈ પણ ઘર લઈ લ્યો, હું એમ નથી કેતો અત્યારે હાલમાં કળિયુગ હે, એની અંદર કોઈ પણ લઈ લ્યો, કોઈ પણ ચાહે ઘર લઈ લ્યો, ગામ લઈ લ્યો, કોઈ પણ વસ્તુ તમે લઈ લ્યો, એની અંદર તમને આ જોવા મળશે.
પણ મરે છે કોણ?
મળે છે કે જોવા મળે છે કે નહીં તમને?
એમને કોણ મરે છે?
મળે
જવાબ તો કઈક તારે દેવો જોવે ને. હું કહું મરે છે કોણ?
હા, હું ઈ જ કહું, હું તમને ઈ જ કહું,
મરે છે કોણ?
મળે છે એમ જોવા મળે છે, મરે છે નહીં.
જોવા મળે છે તો આપણે જોવી છીએ આજે નહીં, પણ એ મરે છે કોણ?
હા, મરે છે.
કોણ મરે છે?
પણ જે ઓલો નાનો રહ્યો ઈ જ નથી મરતો, તમે એને જ નથી જોતા, કારણ કે તમે એને ચૂપ કરાયો હે. ચૂપાઈ બેજા સનમનું, તાર નહીં બોલવાનું. એટલે એની વાત તમે સાંભળો.
તમને શું ખબર? તમારું દિમાગ નથી કામ કરતું, અહીંયા એનું દિમાગ કામ કરે છે. હરણ્યા કશ્યપના બાપુનું દિમાગ નતું કામ કરતું, એટલે પ્રહલાદનું દિમાગ નતું કામ, એટલે આ હરણ્યા કશ્યપનું દિમાગ કામ નતું કરતું, અહીંયા પ્રહલાદનું દિમાગ કામ કરતું, એટલે એને હરિભક્તનું નામ લીધું હોય તો ઈ ના પાડી રહ્યો હોય તો
હરિભક્તનું નામ લીધું,
સત દીધો. તમે સમજ્યા?
એમાં હું હવે તને એક વાત ઉપર લઈ જાઉં છું કે પ્રહલાદે એ હરિનું નામ લીધું અને મૂળ તો એને બાપને શિરાયો ને, બીજું શું કર્યું?
હાલો,
બાપાને શીર નાખ્યો, બરોબર, મારી નાખ્યો.
શીર નાખ્યો, પણ કદાચ ઈને કીધું તું, ઈને ઈ છોકરાએ કીધું તું.
શું કીધું?
કે પપ્પા તમે આ બંધ કરો અને આનું નામ ચાલુ કરો. ઈ પપ્પાએ નો કર્યું ને.
પણ એના પપ્પાનું કહેવાનું છોકરાને માનવાનું હોય, છોકરાને કીધું એના પપ્પાને
બસ પ્રશ્ન આર્યો ઈ છે.
એટલે હવે હું
બાપનું કીધું છોકરાએ કરવું કે છોકરાનું કીધું બાપે કરવું? હવે આ પ્રશ્ન
છોકરાને કીધું તારું કરવાનું એમ છે ને કે છોકરાને કીધું બાપ કરે
ના, એવું મારું બિલકુલ કહેવાનું નથી.
પણ જેનો હાસુ હોય નાના મોટાનું તું કે હવે તો નાના મોટાનો ભેદ જે જાણે.
નાના મોટા નથી, હા,
તો પછી પ્રહલાદનું કીધું એના બાપે ન કીધું એટલે મરાઈ નાખ્યો. મળ તો ઈ જ થયું ને.
તો એમાં પ્રહલાદ મર્યો તો કે હરણ્યા કશ્યપ મર્યો તો?
હરણ્યા કશ્યપ ને ફાડી નાખ્યો.
ફાડી નાખ્યો ને પ્રહલાદ જીવતો રહ્યો કે નહીં?
એ જીવતો રહ્યો.
હે, તો આ ઇન શોર્ટ એમ કેવું હતું, ઓલો મોટો હતો, આ નાનો હતો, આને એનું કીધું નાનાનું કીધું ઓલાએ માન્યું હોત તો આજે જીવતો હોત કે ન હોત? આજ અમર બન્યો હોત કે ન હોત?
કોણ?
ઇન બાપો. કારણ કે સર્વશક્તિમાન તો ઈ રહ્યો, એ હતો જ તે હિરણ્યકશ્યપ હતો, સર્વશક્તિમાન જ હતો પૃથ્વીની અંદર.
હિરણ્ય કશ્યપ મારી
આત્મા બેનો એક જ હતો.
હિરણ્ય કશ્યપ અમર છે, પ્રહલાદ અમર છે. મેં તો એક કહી દીધા, પછી તને મારે જુદું
તમે કહી દીધા. એક આપણે ઇતિહાસમાં
બે એક હતા, બે એક હતા.
હા, આઈડિયોલોજી આપણે અપનાવી લીધી, બે એક જ છે.
હા, તો પછી નાનો મોટો મારે કહેવાનું આવે જ નહીં.
કેમ નાના મોટા નથી? ભેદ જ નથી ઉકલાણો તો નાનો મોટો કેમ? મને તમે બોલ્યા કે દીકરો બાપ કે એમ દીકરાએ કરવું પડે, પણ તો કેમ કરવું પડે દીકરાએ?
હું તો
બાપ કે એમ દીકરાએ કરવું પડે તો કેમ? ઈ નાનો હે એટલે ઈ પ્રશ્ન હે ને કે નહીં? હજી પ્રશ્ન તો મારો એવડો ને એવડો જ છે, એનો ક્વેશ્ચન નો આન્સર જ નથી ને.
હજી ઠેઠિયા લઈ જાવી ને તો સાહેબ સાહેબ સબ કહે.
હાલો સાહેબ,
સાહેબ સભી કા બાપ, બેટા હોકર જલ મેં વો સાહેબ નહીં.
કોને એવું કીધું? તો આ ક્વેશ્ચન એ ખોટો જ પડે ને. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો કલાય. બાપને કોઈ દી પેન દેવા ન જવાય. જે ઓલો જન્મો હે પેન તો ગુરુ એને જ દે ને કે આલ્યો તમે મારી કરતા મોટા બનો.
પણ એના જલમ દેવા વાળો માત પિતા હોય છે, ગુરુ તો પીછી આવ્યો. પેલો જલમ દેવા વાળો માત પિતા હોય.
હા, તો માત પિતા તો પ્રહલાદ,
એને ઉછેરીને મોટો કર્યો છે એને.
તો એનો મતલબ એવો કે ઉછેરીને લાલન પાલન કરીને એનું બધું ફર્સ્ટ ક્લાસ કરીને મોટો કરી દીધો. તમારી આઈડિયોલોજી પ્રમાણે ઈ વ્યક્તિ નથી ચાલતો તો તમે એને ખોટો રોંગ કહી દઈ શકો કે તું ખોટો છું, તારે બોલવાનું નહીં મારી સામે.
ખોટો ક્યાં?
એવું તમે એમ જ કહેવા માંગો ને, તું ખોટો હું, તારે બોલવાનું નહીં, તો તમે ભણાયો ગણાયો શું કરવા એને? જો ઈ ખોટો જ હોય તો તમે ભણાયો ગણાયો શું કરવા?
પણ ક્યાં મેં કીધું મારે હમું બોલવાનું નહીં?
લે હજી
ગીત મેં વાત નથી કીધી કે માવતરે જલમ દીધો પછી ગુરુ આવે, પેલો પાછો ગુરુ નો આવી જાય એમ.
હાલો, માવતરે આપણે જન્મ દીધો, બરાબર? હું એ માની લઉં માવતરે જન્મ દઈ દીધો આપણને.
હા હા હા,
માવતરે પરિસ્થિતિ ખરાબ હતી, હર કોઈ મનુષ્યની પરિસ્થિતિ ખરાબ જ હોય છે, એ એની રીતે આગળ આવે છે, એની રીતે બધું કરે છે. માતા પિતાની ફરજ આવે, પુત્રની ફરજ આવે, બધાની બધી ફરજો આવે.
બરાબર. હમ
પણ પ્રશ્ન તમે સમજ્યા હો ને આખો, એટલે હવે હું એમ કહેવા માંડી ગયો કે તમે વૃદ્ધ થઈ ગયા હો, ઓલું ટેણિયું જ છે. તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે બાપ બાપ રે, દીકરો દીકરો રે, એટલે દીકરાનું કીધેલું બાપ નો કરે પણ બાપનું કીધેલું દીકરાએ કરવું પડે.
હમ દીકરો બાપ થઈ જાય, દીકરો બાપ થઈ જાય છે. એને દીકરો થાય એટલે એ બાપ થાય.
તો હા, ઈ બાપ બની ગયો. હાલો,
એ તો આ તારું જે ભાષણ છે ને કોમેન્ટ વાળા નક્કી કરે. તું જોઈજે તારો વિડીયો, એ કોમેન્ટામાં આવશે કે તારું ભાષણ કેવું છે ને એ કોમેન્ટું કરે. એ આ જગત નક્કી કરે. જો જગત છું ને એ હરીસો છે. આપણે કહેવાય છે જગત નક્કી કરે, આપણે કહેવા છે ને આ હરીસામ જગતના હરીસામ દેખાય.
પણ હું ઈ જગતના અરીસાને જ કહેવા માંગુ હું ઈને કહેવા હાટું થઈને તો આ ક્વેશ્ચન મેં કર્યો હે તમને, કારણ કે આની અંદર ઘર ઘરની અંદર હે, એટલે તો આ બધે ઘર ઘરની અંદર પહોંચવાનું હે.
હા, પણ કેટલાને આપણે કહેવા જઈશું?
આજ એક માધ્યમ એવું હે કે જે ઘર ઘરની અંદર પહોંચવાનું હે.
હા, પહોંચવાનું.
ઘર ઘરની અંદર આ પ્રશ્નનો જવાબ મળ્યો એટલે ઓટોમેટિક બધા ઘરની અંદર જે વસ્તુ ચાલે એ શૂન્ય થઈ જશે.
હમ
થઈ જશે કે નહીં થઈ જશે? તમારા ઘરની અંદર ચાલે, મારા ઘરની અંદર ચાલે, ભાઈના ઘરની, બધે શૂન્ય થઈ જાય કે ન થઈ જાય?
બધે હાલે, બધે હાલે. પાંચ પાંચ થઈ જાય.
એગ્રી કરી દીધું, થઈ જાય. હવે પણ આ ક્વેશ્ચન એ થાવો તો પડે ને આની અંદર.
તો
પ્રશ્ન ઘણા ઘણા બધા કરે. આ હું કદાચ અહીંયા આવ્યો, મને બોલાય, મેં આ પ્રશ્ન કર્યો, તમે કીધું આપણે આઈડિયોલોજી આખી ફોલો કરી લીધી, તમારી વાતે ફોલો કરી, બધું ફોલો કરી. મુખ્ય મુદ્દો હવે આપણે આ ભાગ 2 ની અંદર જે ક્વેશ્ચન ઉપર આયા ને એનો જવાબ હવે આપણે પબ્લિક પાસેથી માંગીશું. પબ્લિક પાસેથી જવાબ માંગવાનું કીધું ને તમે કે સમાજ એક અરીસો હે.
પણ જવાબ તો આપી છે, એ એક નક્કી હોત કીધી છે. હા,
હા, સમાજ એક અરીસો હે, એની અંદર નક્કી કરશે, બરાબર?
એ જવાબ આપી દઈશ.
તો આનો મતલબ ઈ કે પબ્લિક ને જ આપણે નક્કી કરવાનું કીધું. પબ્લિકે તમને કોઈ આવો સવાલ કર્યો તો તમે કોઈ માન્યા હો?
હે?
પબ્લિકે તમને આવો સવાલ કરેલો કોઈ દિવસ કે તમે અત્યારે પબ્લિક ઉપર નાખી દીધું છે?
ઘણા કરે છે. અરે આજ દી સુધી સવાલ જ આયા જ છે. આયા જ છે અને કોમેન્ટ કરે જ છે, કોમેન્ટ કરે જ છે, બરાબર.
હા, તો તમે સોલ્યુશન આપ્યું હતું કે ક્વેશ્ચન આપ્યા હતા? ઈ કોમેન્ટ ઈ એમના રિવ્યુ છે, કોમેન્ટ વસ્તુ આખી અલગ છે, ઈ એમની આઈડિયોલોજી છે.
બરાબર.
હવે કોની અપનાવી કોની નો અપનાવી, કોક દાંત કાઢે, કોક બે શબ્દ બોલે, ઈ બધું વસ્તુ ઈ કોમેન્ટમાં આવે, ઈ એની આઈડિયોલોજી નો ઉપર આવે.
હા,
પણ આ જે મેં ક્વેશ્ચન કર્યો એ તમને બધા ઘરની અંદર દેખાય કે નથી દેખાતો? એનો જવાબ મળે છે કોઈને?
એટલે ભાઈ જવાબ લેવો હોય ને મળે, ન લેવો હોય તો ક્યાં જ મળે.
લ્યો,
જવાબ તને મળ્યો ન હોય તો આપણે એવું ન મનાય કે આ કોઈને જવાબ નથી મળતો. એવું નહીં, મને મળી ગયો બધા પ્રશ્નના મને જવાબ મળી ગયા.
હાલો, તમને મળી ગયો? બધા પ્રશ્નના જવાબ મળી ગયા? ભાઈ રઘા કાકા, તમને આ પ્રશ્નનો જવાબ મળ્યો કે ન મળ્યો ઓનેસ્ટલી રીતે?
પણ તો કઈક હાદી ભાષામાં બોલ, ઓનેસ્ટી અમે ન સમજતા.
એટલે આ પ્રશ્ન તમને તમારા ઓલા મુજબ તમને મળ્યો કે ન મળ્યો? તમારા આમ તમે જે પ્રમાણે તમે આયા હો અહીંથી બધી પરિસ્થિતિ મુજબ, એ પ્રમાણે તમને શું લાગે છે અત્યારે કે જે આ બધા જીવે છે તો એની અંદર નાના ને પ્રશ્નના જવાબ મળે છે કે નથી મળતા? નથી મળતા. તમને મળે છે કે નથી મળતો? તમને મળી જાય છે, બરાબર. તમને મળી જાય, બધાને મળી જાય, પણ કયા રૂપથી મળે છે?
બધાને મળી જાય, બધાને મળી જાય. જેનું જેવું, જેને જેવું થતું હોય
કયા રૂપથી? તમે જે નક્કી કર્યો કે મને જવાબ મળી ગયો, તો તમને કયા રૂપથી મળી ગયો?
મને મારા રૂપથી મળ્યો હશે.
હાલો, તમને તમારા રૂપ, મતલબ તમારું રૂપ, મતલબ તમે જે આમાં હો એમાં રીતે જવાબ મળ્યો.
એ સ્વરૂપ કયો કે રૂપ કયો, મૂળ સ્વરૂપ એક રૂપ જ થયું ને.
એટલે કઈ
એના અનુભવમાં આવી
પોતે પોતા
રીતે,
ગયો
હે
કઈ રીતે તમને જવાબ મળ્યો?
એ તો પોતાનું સોલ્યુશન પોતાને કરવાનું હોય ને. જો મન આપણા બે ના જુદા, બરોબર, મન એક નથી થતા.
હા, તો હું બરાબર. હા
અને જયારે મન મળી જાય ને એટલે તારો પ્રશ્ન નો જવાબ મળી જાય, તને મળે.
હા, મન મન જ તેને
મળી જવાની વાત હું કરું છું, થઈ જવાની વાત નથી.
હું એની જ વાત કરું.
તે આજ અત્યાર સુધી નાના મોટા ની તું વાત લાવ્યો.
હા, હું હજી એના ઉપર જ છે.
અત્યારે હું એમ જ કહું છું કે ભાઈ મળી જાવ, તમારે જો મોટું થવું હોય તો મોટા મળી જાવ તમે, બરોબર.
હા હા હા,
એમાં થવાની ક્યાં જરૂર છે?
તો મતલબ મારે એવું વિચારવું પડે. હમણાં તમને ભાગ 1 ની અંદર કીધું એવી રીતે કે તો નદીઓ ઘોડે મારે તમારો જે આઈડિયોલોજી હાલે એની ઉપર ફોલો કરી દેવાનો.
તો ગમે એટલે આડોરે કરી તો એ મોટો કે નાનો થઈ નહીં જવાનો, બરોબર.
એમ એ તો ઉંમરમાં નથી થવાનો ને.
હે ઉંમરમાં ને અત્યારે તો વડાપ્રધાન ની આડોરાઈ કઈ
કેમ વડાપ્રધાન ને આડોડાય?
તો અત્યારે વડાપ્રધાન ક્યાં કે એ ભાઈ નથી હારો ને કાંઈ ન કહેવાય ને આમ ન કહેવાય ને એમ મોટો ન કહેવાય ને એવો તો કે એ મોટો ન કહેવાય વડાપ્રધાન.
કેમ કઈ રીતે હું કહી શકું? પણ
અત્યારે દેશનું હેન્ડલિંગ એના હાથમાં હે ને, બરાબર ને?
હાલો, એમના હાથમાં દેશનું હેન્ડલિંગ છે, આવી ગયું.
હા બરાબર,
આ વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાહેબ મોદી છે.
હા છે.
હાલો
હવે એને આપણે ગમે એટલું કીધું તો એમ એ નહીં જાય, પણ જયારે આ પબ્લિક બધી નક્કી કરશે કે આ બરાબર નથી એટલે નીકળી જવું જોઈએ, બરાબર.
હાલો, એ તો એક લોકશાહીની વાત છે.
એ તો એક પદ્ધત છે. તે પણ આ તે વાત તો ક્યાં તું ત્યાં જ લઈ જાય.
ના ના, આ વાત લોકશાહી નથી, આ વાત એક ક્વેશ્ચનની છે, નાના મોટાની.
ઈ વાત પદની છે.
ભલા મને તું એ કે આ ક્રિશ્ચિયન તું ક્યાં છે શું? મને એ વાત કે ક્રિશ્ચિયન
નાનો મોટો પ્રશ્ન
એને ક્રિશ્ચિયન કહેવાય.
પ્રશ્ન. આ મારો પ્રશ્ન ઈ છે, ઈ જે પ્રશ્ન છે ને, તમે જે અત્યારે નરેન્દ્ર સાહેબ મોદીભાઈ ની કીધી વાત, ઈ વાતે હું માનવા લાગુ, પણ ઈ એમના વ્યક્તિને માન નથી, પણ ઈ જે ખુરશી ઉપર બેઠા છે ને, ઈ ખુરશીને માન છે. એટલે અહીંયા તમારે મળવા જવું હોય એટલે ફરજિયાત પણ તમારા હાથમાં ફૂલનો ગુચ્છો હોવો પડે, તારે તમે એને મળી શકો. ઈ પ્રોટોકોલ છે, ઈ આપણને કીધેલું, એટલે આપણે ફોલો કરવો પડે, કારણ કે એ ખુરશીનો માન છે. રાષ્ટ્રપતિ પાસે એ મળવા જાય છે તો એ ફરજિયાત પણ વડાપ્રધાન ભલે હોય, રાષ્ટ્રપતિને મળવા જશે એટલે એ ફૂલનો ગુચ્છ લઈને જ જશે. લ્યો, ઈ એક પ્રોટોકોલ છે, એ નિયમો બનાવેલા.
પણ હું
આ હું તમને જે કહું રહ્યો
હું તને એના વિશે જો અનુભવ સૌથી મોટો કહેવાય.
એમ તો
અનુભવ બધા મોટો લે હાલ હવે અનુભવ રહ્યો દુનિયાનો રાજા.
હા, તો તમે અનુભવ રહ્યો એ તમે એમ દુનિયાનો રાજા અનુભવ.
હવે તો કહી દે, દુનિયાનો રાજા, હા, એ બધા મોટો.
હાલો, આવી ગયું કે દુનિયાનો રાજા સૌથી મોટો અનુભવ.
અનુભવ, હા.
તો તમને કઈ રીતે ખબર પડે કે ઓલા ભાઈ જે અનુભવ થયા હે એ તમે એને મહેસૂસ કઈ રીતે કરી શકો કે તમે એને કહો કે તું નાનો?
એના અનુભવ કહી દે.
હા, પણ એના અનુભવ કહી દે.
આજે હેલિકોપ્ટર બનાવ્યા ને એના અનુભવ કહી દે. એનો અનુભવ ક્યાં છે? આ મોબાઈલ બનાવી એનો પેલા થોડો કોઈ બનાવ્યો હતો એ શીખ્યા હોય, પેલો જ બન્યો હોય તો એના અનુભવથી બન્યો હોય.
હા, પણ હું એ તો કહેવા માંગુ છું ને કે ઈ વ્યક્તિ નાના હે, એમને એનું જ્ઞાન લીધું, એમને એની શોધ કરી, ઈ બનાવ્યું ને માર્કેટમાં મૂક્યું, તો મૂળ તો આ જ થયો ને.
હા, તે અનુભવ થયો તો થયો ને.
અનુભવ થયો તારે કરતા તો તમે મોટા હો ને, તમે હમણાં જ બોલ્યા નહીં કે બાપ બાપ રે, દીકરો બાપ નો બને.
માર્કેટમાં આવે હે, દીકરો બાપ બને ક્યારે મેં ના પાડે? દીકરા દીકરો થાય એટલે એ બાપો બનવાનો.
હાલો, તો એનો છોકરો બાપ નો બની.
પણ એના ભૌતિક જ્ઞાન કહેવાય આપણે. પણ મેં હમણાં સાખી કીધી ને કે સાહેબ સાહેબ સૌ કહે, સાહેબ સભે કા બાપ, બેટા હોકર જન્મે વો સાહેબ નહીં.
એટલે આ તમે ઈ કહેવા માંગો કે રાજાનો છોકરો હવે રાજા નો બને. આ ઈ થયું, કાબિલિયત હોય ઈ રાજા બને.
એ તો આ વાતને નથી સમજતો ભલામાં. હવે આ તો વાત વિજ્ઞાન ઉપર કરે, હું વાત વિજ્ઞાન ઉપર કરું છું.
વિજ્ઞાન ઉપર નથી, જ્ઞાન ઉપર જ છે આ વાત. જે તમને હું કહું ને ઈ આના ઉપર જ છે, પણ તમે જે સમજવાની ડાયરેક્શન છે ને એને તમે સમજી નથી. હમણાં તમે એગ્રી હોતન કર્યું કે ના વાત તારી સાચી છે, એનો જવાબ પબ્લિક આપશે. બધા ઘર ઘરની અંદર આ જોવાય છે.
હોતે પબ્લિક તો જવાબ આપે જ છે.
હા, એટલે તો હું કહું કે હમણાં ઈ જે વાત કરી છે એનો જવાબ પબ્લિક આપશે અને બધા ઘરની અંદર આ ક્વેશ્ચન છે.
જવાબ આપ્યો આપે છે.
તો તમે એમ કહો કે મને ઈ ક્વેશ્ચન નો જવાબ મળી ગયો, પણ હું હજી તમને જોતા એમ કહું તમારા જીવનની અંદર ઈ પ્રશ્નનો જવાબ નથી, કારણ કે જો ઈ પ્રશ્નનો જવાબ હોય,
પણ તારા પ્રશ્ન મારો મન મળી ગયો, બરોબર ને? હવે તારું એ પ્રશ્ન જવાબ આમાં કોઈ મેં તું માર જવાબ આપશે.
હા, ઈ વાંધો નહીં, ઈ જે આપવી હોય ઈ આપે. એમને જે ઈ તેમની આઈડિયોલોજી મુજબ જે દેવું હોય ઈ દે. આપણે એનાથી કોઈ, મારે એનાથી કોઈ મતલબ જ નથી. આ જે વ્યક્તિ છે ને, ઈ જ વ્યક્તિ આપણામાંથી ન્યા લેવો પડે અને બધા ઘરની અંદર એને સોલ્યુશન મળવું પડે કે ના, વાત તો સાચી કરી દીધી છે અને આ પ્રશ્નનું આ નિરાકરણ છે. એટલે એમને તો નિરાકરણ આપણે દેવાનું, ભલે ઈ એમની રીતે રિવ્યુ આપે. આપણે તે બે પોલિટિશિયન ડિબેટ કરતા હોય તો આપણે આપણો રિવ્યુ દઈ દેવી, ભાઈ આ બરાબર નથી, જાઓ ચાલો. ઈ બધાના અનુભવ ઉપર હોય કે ભાઈ રઘા કાકા અરે આપણે નથી બનતું તો હું રઘા કાકાને એ રીતે જવાબ દઉં. ઈ બા ઘણું બધું હોય, ઘણું બધું એટલે ઘણું બધું, ફિઝિકલ, ભૌતિક, જે કોઈ બધું આવી ગયું એની અંદર. બરાબર, તમે સમજી ગયા? એની અંદર ટોટલિંગ વસ્તુ આવી ગઈ.
બરાબર.
એટલે આ વસ્તુ આ રીતના છે. એટલે મૂળ તો આ ક્વેશ્ચન હજી આમ નામ જ છે. આ ક્વેશ્ચનનો જવાબ આપણે નેક્સ્ટ ભાગ 3માં લઈશું.